માં બનેલો ને મને છે તો શહેર મંત્રીમાં બનાવેલો આ લોકોએ એસટીમાં.
એસટી.
હવે શું?
હવે હું છે ને સાહેબ, એટલી બધું પાર્ટી માટે એટલું બધું મારું કામ છે ને આખું ગામે ગામ મેં બધી જગ્યાએ આદિવાસીના બધા રીતે હું કામ કરું છું.
તમે યાર મુદ્દા પર આવી જાઓ ને. મને તમે આખી ઇતિહાસ કહેશો તો ક્યારે હું મને મારે બધાને જવાબ આપવો પડે, પછી મારે બંધ થઈ જાય.
આદિવાસીને નહીં બનાવ્યો.
સાહેબ, મારી વાત સાંભળો, હું છે ને હા મુદ્દા પર મુદ્દા પર મુદ્દા પર જ
મુદ્દા પર આવી જાઓ, મુદ્દો કયો તમારો મને?
મોટો કર્યું ભાઈ.
છું
હા,
ને આમાં અહીંયા ભરૂચમાં આપણા આદિવાસીને કોઈ હોદ્દો બી નથી આપતા આ લોકો.
આદિવાસી ત્યાં તમારા સાંસદ છે ઓપન ઓપન સીટ ઉપર આટલા વર્ષોથી, સાત ટર્મથી, કેમ નથી આપતા?
આમ એમને વાત કરી છે મને.
મિનિસ્ટર બનાવ્યા, વિધાયક બનાવ્યા.
ના, હું છે ને આપણે સાહેબ, હું અંડરગ્રાઉન્ડ જ કામ કરું બધું. આખું આખા ભરૂચ જિલ્લામાં જેટલા બી આદિવાસી છે ને, વાગરામાં પં પાસઠ હજાર છે ને.
હવે શું આપવાનું છે કહેજો મને, એટલે ખ્યાલ આવે મને તો.
અમને હોદ્દો નહીં.
અમને કશું ગણતરી નથી સાહેબ. આપણે અંડર આટલું બધું કામ કરીએ પાર્ટીમાં, પણ આપણી કોઈ ગણતરી નથી.
સારું સારું, ચલો, કઈ વાંધો નહીં.
એટલે જરા સાહેબ ધ્યાન આપજો તો સારું એમ.
હા.
હા ને.